નમસ્કાર મિત્રો, અત્યારે વહેલી સવારે ગુજરાતમાં જે ઠંડીનું પ્રમાણ છે એ ખૂબ જ વધી ગયું છે. જ્યારે સુસવાટા મારતો પવન પણ ફૂંકાય છે મિત્રો, કારણ કે ગુજરાતમાં જે પવનની દિશા છે એ ઉત્તરમાંથી છે અને પવનની ઝડપ પણ વધારે છે. મિત્રો, આજે સવારે ઠંડી, બપોરે ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, પવનની દિશા કઈ રહેશે, તેની ઝડપ કેટલી રહેશે, ઝાકળ વર્ષા ક્યાં ક્યાં થશે, વાદળા ક્યાં ક્યાં છવાયેલા રહેશે, આ બધાની જે સચોટ આગાહી છે એ આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, આજે વહેલી સવારે ગુજરાતમાં જે પવનની દિશા છે એ ઈશાન તરફની છે અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઈશાનમાં ઘણી જગ્યાએ વાદળા પણ છવાયેલા છે અને ઝાકળ વર્ષા પણ થઈ રહી છે. સવારે મિત્રો 11 વાગે આ જે વાદળા છે એ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આવી જશે, એટલે કે હળવા વાદળા છવાઈ જશે. આપણે વિસ્તારો જોઈ લઈએ તો મિત્રો, ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ગોંડલ, ભાણવડ, પોરબંદર, જસદણ, ભાવનગર, ચોટીલા, રાજકોટ, આ જે બધા વિસ્તારો છે મિત્રો, અહીંયા હળવા વાદળા છવાઈ જશે. જ્યારે બપોરે જે 4 વાગે ગોંડલ, રાજકોટ, ભાણવડ, પોરબંદર, સલાયા, દ્વારકા, અહીંયા મિત્રો હળવા વાદળા છવાઈ જશે. 8 તારીખે અને સાંજે 9 વાગે વેરાવળ, ઉના, જુનાગઢ, અમરેલી, ભાવનગર તથા કચ્છના ગાંધીધામ, માંડવી, અહીંયા મિત્રો હળવા વાદળા છવાયેલા રહેશે. મિત્રો, 9 તારીખે ગુજરાતમાં જે પવનની દિશા છે એ થોડી બદલાઈ જશે અને પૂર્વ તરફની થઈ જશે તથા પવનની જે ઝડપ છે એ પણ ઘટી જશે. 10 તારીખે મિત્રો ગુજરાતમાં જે પવનની દિશા છે એ બદલાઈ જશે અને દક્ષિણ તરફની થઈ જશે, એટલે ઠંડીનું પ્રમાણ પણ ઘટી જશે. 11 તારીખે મિત્રો ગુજરાતમાં ફરી પવનની દિશા બદલાશે અને પવનની દિશા વાયવ્ય તરફની થઈ જશે, ઠંડીનું પ્રમાણ પણ થોડું ઘટી જશે. 12મી તારીખથી મિત્રો ગુજરાતમાં જે પવનની દિશા છે ફરી ઈશાન તરફની થઈ જશે, તેથી ઠંડીનું પ્રમાણ વધી જશે અને પવનની જે ઝડપ છે એ પણ વધી જવાની છે. 13મી તારીખે મિત્રો ગુજરાતમાં ફરી પવન સુસવાટા મારતો પવન ફૂંકાશે અને ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે, કારણ કે ઈશાન તરફનો પવન ફૂંકાય છે. મિત્રો, 14, 15, 16, 17, 18, 19 અને 20 તારીખે ગુજરાતમાં ઈશાન તરફનો પવન ફૂંકાશે અને સુસવાટા મારતો પવન ફૂંકાશે, તેથી જે ઉત્તરાયણમાં પવનની ઝડપ છે એ વધારે રહેશે.
21મી તારીખથી મિત્રો ગુજરાતમાં જે પવનની દિશા છે એ વાયવ્ય તરફની થઈ જશે, જેથી ગુજરાતમાં વાદળા ખેંચાઈને આવતા રહેશે. હવે મિત્રો આપણે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ જોઈએ તો મિત્રો સવારે 6 વાગે ગુજરાતમાં ખાવડામાં 10 ડિગ્રી, ગાંધીધામમાં 11, નલિયામાં 10, થાનમાં 10, જામનગરમાં 13, દ્વારકામાં 17, ચારણકામાં 10, મહેસાણામાં 10, અમદાવાદમાં 13, પાલનપુરમાં 11, વડોદરામાં 15, ભાવનગરમાં 15, ઉનામાં 18, જૂનાગઢમાં 13, સુરતમાં 16, વલસાડમાં 17. જ્યારે મિત્રો જેમ જેમ બપોર થશે તેમ તેમ ગુજરાતમાં જે પવન જ્યારે મિત્રો જેમ જેમ બપોર થશે તેમ તેમ ગુજરાતમાં તાપમાનનું જે પ્રમાણ છે એ થોડું વધી જશે અને ખાવડામાં 24 ડિગ્રી, નલિયામાં 26, ગાંધીધામમાં 25, જામનગરમાં 26, દ્વારકામાં 24, થાનમાં 26, ચારણકામાં 25, ખાવડામાં 24, અમદાવાદમાં 26, મહેસાણામાં 24, પાલનપુરમાં 24, વડોદરામાં 27, ભાવનગરમાં 26, જૂનાગઢમાં 26, ઉનામાં 29, સુરતમાં 29, વલસાડમાં 29, દાહોદમાં 25. નવમી તારીખે અને સવારે 5 વાગે નલિયામાં 11, ખાવડામાં 12, ગાંધીધામમાં 12, થાનમાં 11, જૂનાગઢ અને જામનગરમાં 12 ડિગ્રી, દ્વારકામાં 17, જૂનાગઢમાં 14 ડિગ્રી, ઉનામાં 18 ડિગ્રી, થાનમાં 11 ડિગ્રી, ભાવનગરમાં 15 ડિગ્રી, વડોદરામાં 15, અમદાવાદમાં 14, મહેસાણામાં 12, પાલનપુરમાં 11, દાહોદમાં 11, વડોદરામાં 15, વલસાડમાં 18, સુરતમાં 17. આવતીકાલે બપોરે પણ 24થી મધ્યમાં 25 ડિગ્રી તાપમાન, જ્યારે દ્વારકામાં અને જે કિનારાના વિસ્તારો છે ત્યાં 23 ડિગ્રી તાપમાન થઈ જશે. મિત્રો ગુજરાતમાં જે પવનની દિશા છે એ જ્યારે બદલાશે ત્યારે ઠંડીનું જે પ્રમાણ છે એ થોડું ઘટી જશે.
જ્યારે મિત્રો ભેજનું જે પ્રમાણ છે એ સવારે થોડું વધારે રહેશે, બપોરે થોડું ઘટી જશે અને સાંજે ફરીથી ભેજનું પ્રમાણ વધી જશે. 8મી તારીખે અને સવારે 6 વાગે ખાવડામાં 10%, ગાંધીધામમાં 11, નલિયામાં 10, જામનગરમાં 13, દ્વારકામાં 17, થાનમાં 10, ચારણકામાં 10, મહેસાણામાં 10, પાલનપુરમાં 11, અમદાવાદમાં 13, વડોદરામાં 15, ભાવનગરમાં 15, જૂનાગઢમાં 13, ઉનામાં 18, સુરતમાં 16, વલસાડમાં 17, વડોદરામાં 15, દાહોદમાં 10. જ્યારે મિત્રો બપોરે ભેજનું જે પ્રમાણ છે એ ઘટી જશે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવામાનમાં કોઈપણ પ્રકારનો ફેરફાર હશે તો તમને આ ચેનલ પરથી મળતો રહેશે.